પાટડીમાં અષાઢી બીજ ધામધૂમથી ઉજવવામાં આવી. પાટડી નગરમાં પાવન પર્વ અષાઢી બીજ નિમિત્તે હર્ષોલ્લાસ સાથે રથયાત્રા નીકળી હતી.
હા, પાટડીની અંદર આજે અષાઢી બીજ છે. દરિયાલાલ દાદાની ખાસ ઉત્સવ છે. જે અખંડ જ્યોત દેખાય છે સામે, એ તમે સો વર્ષથી અખંડ જ્યોત છે. એ અખંડ જ્યોત સો વર્ષથી અખંડ ચાલે છે અને અહીં દર વર્ષે બે હજારથી પચીસો માણસ દર અષાઢી બીજે આવે છે અને દરેકની મનોકામના પૂર્ણ થાય છે. એટલો બધો મોટો ઉત્સવ છે. આની અંદર રથ, હાથી, ઘોડા, બેન્ડવાજા, પાલખી અને ભજન મંડળીઓ સાથે અમારે અહીંયા પ્રોગ્રામ હોય છે. આખો દિવસ પ્રસાદ લેવાનો હોય છે, જમણવાર પણ હોય છે અને ભક્તિભાવપૂર્ણ આખો દિવસ પૂર્ણ કરીએ છીએ. જય દરિયાલાલ.
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.